આપ જોઈ રહ્યા છો તમામ દેશ કી રક્ષા જવાન કરતા રક્ષા થ્રી યુ ક્લિનર્સ કરે આપના નજીક પ્રોવિઝન સ્ટોર પર ઉપલબ્ધ થ્રી યુ ક્લીનર્સ માંગરોડા ના સેવા ટ્રસ્ટ ગૌ રક્ષા સેના અને જયમ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જૂનાગઢ જિલ્લાના માંગરોળના શ્રી દશા શ્રીમાળી વંડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું નિઃશુલ્ક આયોજન માંગરોળની જીવદયા સેવા ટ્રસ્ટ ગૌરક્ષા સેના અને જયંબે હોસ્પિટલના ચાપરડાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં હૃદયરોગના નિષ્ણાંત જનરલ સર્જન શ્રી રોગના નિષ્ણાંત આંખોના નિષ્ણાંત ચામડીના નિષ્ણાંત અને ફિઝિયોથેરાપિસ્ટ ઇમરજન્સી ડોક્ટર સહિતના હાડકા દાંત વગેરે જેટલા પંદર જેટલા નિષ્ણાત ડોક્ટરો હાજર રહ્યા હતા અને પોતાની સેવા આપી હતી આ ફ્રી નિદાન કેમ્પમાં માંગરોળ શહેર તેમજ તાલુકાના પાંચસોથી વધુ દર્દીઓએ નાત જાતના ભેદભાવ વિના લાભ લીધો હતો અને આ કેમ્પમાં દર્દીઓને દવાઓ પણ મફતમાં વિતરણ કરવામાં આવી હતી હાલમાં કોરોનાની મહામારીને લઈને લોકડાઉનને પગલે જ્યારે લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી બની છે ત્યારે સારવાર માટે મસમૂટી ફી લોકોને પરવડે તેમ નથી ત્યારે આ કેમ્પ સામાન્ય લોકો માટે આશીર્વાદરૂપ બન્યો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે જીવદય ટ્રસ્ટ ગૌરક્ષા સેનાના યુવાનો તેમજ જયમ્બે હોસ્પિટલના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી